કારગીલ વિજય દિવસ નિમિત્તે મશાલ યાત્રા યોજાઈ. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં સિદ્ધપુરના મંડી બજારથી સિવિલ હોસ્પિટલ સુધી મશાલ યાત્રા નીકળી હતી. ગુરુવારે કારગીલ વિજય દિવસ નિમિત્તે સિદ્ધપુરમાં યુવા ભાજપ દ્વારા વીર સેનાનીઓની યાદમાં મશાલ યાત્રાનું પરંપરાગત રીતે આયોજન કરવામાં આવ્યું હતું. 25 જુલાઈને ગુરુવારે કારગીલ વિજય દિવસ નિમિત્તે ભારત દેશના વીર સેનાનીઓની યાદમાં સિદ્ધપુરમાં યુવા ભાજપ મોરચા દ્વારા મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મશાલ યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો મશાલ લઈને સાથે જોડાયા હતા. સિદ્ધપુરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં મંડી બજારથી મશાલ યાત્રાનું પ્રસ્થાન થયું હતું, જે પરંપરાગત રૂટ ઉપરથી પસાર થઈ સિદ્ધપુર સિવિલ હોસ્પિટલ ખાતે તેનું સમાપન થયું હતું. આ પ્રસંગે સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ અનિતાબેન પટેલ, નગરપાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે, સિદ્ધપુર શહેર પ્રમુખ જયેશભાઈ પંડ્યા, સિદ્ધપુર યુનિવર્સલ પબ્લિક સ્કૂલના ટ્રસ્ટી કૌશલભાઈ જોશી, નગરપાલિકાના ઉપપ્રમુખ સોનલબેન ઠાકોર તથા સિદ્ધપુર શહેર યુવા ભાજપના પ્રમુખ મિહિભાઈ પાધ્યા તથા યુવા મોરચાના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે સિદ્ધપુરમાં છેલ્લા 10 વર્ષથી યુવા મોરચા દ્વારા કારગીલ વિજય દિવસ નિમિત્તે મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ, સિદ્ધપુર.
સમગ્ર દેશ માટે આજે 25 વર્ષ કાલે કારગિલ યુદ્ધના પૂરા થવાના છે. 1999માં આ દિવસે પાકિસ્તાને આપણને જે પાછળથી ખંજર મૂકીને જે પ્રકારની વ્યવસ્થા પાકિસ્તાને કરી હતી અને જડબાતોડ જવાબ આપણા લશ્કરના, આપણા સૈનિકો અને ભારતના તમામ લોકો, 104 કરોડ એ વખત લોકો હતા, એ બધાએ સામૂહિક રીતે કેવી રીતે મદદરૂપ થઈ શકે, નાનામાં નાનો માણસ આ દેશની રાષ્ટ્રીય ભાવના માટે આગળકૂચ કરી હતી. અને જ્યારે વિજય પ્રાપ્ત થયો ત્યારે કલ્પી ના શકાય કે 3000 ફૂટથી, 3000 મીટરથી વધારે ઊંચાઈના ઉપર આખા 5000 લોકો હોવા છતાંય એમ કહેવાય કે ભારતે જે રીતે યુદ્ધ લડ્યું હતું અને આપણા વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીએ જે પ્રકારનું પ્લાનિંગ હતું, જે પ્રકારનું આયોજન હતું આ સરકારનું, એ આજે સમગ્ર ભારતની અંદર આ દિવસ એ વિજય દિવસ તરીકે ઉજવાય છે. આપણા સૌ માટે ગૌરવ છે અને જે સૈનિક ભાઈઓએ બલિદાન આપ્યું હતું એમને શ્રદ્ધાંજલિ આપીને લોકો એમને અમર રહે એના નારા સાથે આ મશાલ યાત્રા આ સમગ્ર શહેરમાં નીકળવાની છે. પાટણ નિમિત્તે આજે અમારા જિલ્લાના મહામંત્રી અને અમારા સિનિયર આગેવાન દિલીપભાઈ, શંભુભાઈ, બંને પ્રમુખશ્રીઓ બધાએ સાથે મળીને સરસ આયોજન કર્યું છે. એના કારણે આખા સમગ્ર સિટીમાં ફરીને આજનો દિવસ એ લોકોને જાગૃતિ થાય એ બાબતનું એક સરસ પ્લાનિંગ કરેલું છે.
ભારત માતા કી.